તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા બ્લોગમાં. તો ચાલો જો આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છીએ, એટલે કે મોલમાં પહોંચી ગયા છીએ. અને તમને જો જરાક બહારનો નજારો દેખાડું. આજે છે ને મોસમ થોડોક ખરાબ છે, ખરાબ, કારણ કે છે ને વરસાદ આવવાનો છે અને ખેલૈયાઓને બિચારાઓને ગ્રાઉન્ડમાં હવે એકદમ કિચડ કિચડ કરી દેવાનો છે. પણ આપણે ક્યાં રમવા જઈએ અને ક્યાં આપણે રમતા આવડે છે? એટલે જે રમવા જતા હોય, રમતા આવડતું હોય એને ટેન્શન લેવાનું. બાકી જો આપણે આ બધી આઈટમ છે અહીંયા. અને હમીર ગયા છે મસાલો લેવા, તો હમણાં આવે પછી આપણે જમી લઈએ મસ્ત મજાનું. કેમ કે અત્યારે છે ને કામ કરતાં કરતાં જ મારે 1 વાગી જ જાય બપોરનો. તો અત્યારે હું પહોંચી છું ને, ફટાફટ જમી લઈએ અને પછી આજે જો હું રાતે વરસાદ આવે કે ન આવે. વરસાદ નહીં આવે તો ગરબી જોવા જવાશે, બાકી તો મિત્રો હમીર આવી ગયા છે અને એનું કામ કરે છે. અને જો પોતે મસાલો લઈ આવ્યા અને મારા માટે આ લેતા આવ્યા છે. એકાદા કસ્ટમર આવી ગયા તો તેને સમજાવી લીધું. ભાઈ એની ખરીદી કરીને વયા ગયા છે. અને આ છે ભાખરવડી, એકદમ મસ્ત મજાનો ટેસ્ટ છે આનો, એકદમ મસ્ત અને શું કહેવાય એકદમ હેલ્ધી પણ છે, એમ કે ઓલી બહુ નથી, એમ બહુ મસ્ત છે ભાખરવડી. હલો
હાય મિત્રો, કેમ છો? મજામાં?
મિત્રો, તો મજામાં? તમે કુછ બોલો, કુછ બોલો,
પોતે મજામાં.
आपका इंतजार कर रहे हैं सब, कुछ बोलो,
क्या बोले यार,
कुछ तो बोलो।
आज तो बहुत काम किया, थक गया हूँ।
ये बोला इसने।
चलो अभी खाने का टाइम हो गया तो खाना भी है। आप लोगों ने खा लिया होगा, मेरे को तो लेट हो गया है, एक 12 बज गया है।
हाँ,
चलो खाना खा लेते हैं।
અને આજ ખબર હે ને,
हाँ, क्या
ભૂલી ગયા?
नवरात्र में जाना है अब। चलो मित्र, नवरात्रि में जाना है,
લઈ જાય હો, લઈ જાएंगे, टाइम मिलेगा तो।
टाइम मिलेगा तो।
हाँ, टाइम मिलेगा तो।
डिनर भी नाइट को बाहर ही करने का थोड़ा है मेरा पंजाबी खाने का मूड है तो बाहर खा लेंगे, डिनर भी बाहर कर लेंगे।
हाँ।
फिर नवरात्रि घूम के 12 बजे आ जाएंगे।
હા, આવજો.
फिर सो जाएंगे।
કાલે હે ને કેન્સલ કર્યું, કાલે કે લઈ જઈશ લઈ જઈશ લઈ જઈશ એમ કર્યું હતું ને, આજ જો પાછા કીએ લઈ જઈશ એમ. હવે શું કરે એ ખબર નહીં, શું કરશો?
લઈ જઈશ,
પાકું નહીં લઈ ગયા તો?
લઈ જઈશ. સાંજે વિડીયો નવરાત્રી બનાવજે, અહીંના લોક આવી જાય.
હા, તો ચાલો મિત્રો, હવે છે ને અત્યારે જમી લઈ અને ચાલો પછી સાંજે જવાનું છે આપણે ગરબી જોવા. અને એકદમ મસ્ત મજાની જામનગરની ગરબી.
આજે આવતા યુટ્યુબર આવ્યા હતા, એ કહેતા હતા કે તમે તમારા વાઈફ વિડીયો બનાવે ને એ પોતે એટલે આયર હતા ગાડીએ નાખેડી રહી કે તમે તમારા ઘરવાળા વિડીયો બનાવે ને એ પોતે.
કોણ આવ્યો હતો? હા, એટલે મિત્રો, એમ સેલિબ્રિટી તો અમે છે, પણ નાના, હજી થોડુંક વાર લાગશે. देर से आएंगे पर दुरुस्त आएंगे, सब पे छा जाएंगे हम. ક્યું આનો સપોર્ટ હોય ને તો કાંઈ વાંધો ના આવે અમારે. આ છે ને થોડો વિડીયો બનાવવા આળસુડા થઈ જાય.
થાકી ગયા.
પબ્લિક તમને જોવા માંગે છે, તમારું આવું ગોરું મુખડું જોવા માંગે છે, તો જરાક રિસ્પોન્સ આપો.
અપોઇન્ટમેન્ટ લેવી પડે મારે જો મને જોવા માટે. આ તો તમારા ખુશ નસીબ કહેવાય તો મળી જાવ તમને.
હા. હા, ઓહો. મિત્રો, અમારા બેના ભેગા વિડીયો હોય ને તો મસ્ત વ્યૂ આવે એકદમ. મને એને ભલે એ છે ને મારા કરતાં ઓછું આમ ફોનમાં ધ્યાન હોય એનું, ફોન જો કે એ ઓછો જ વાપરે, પણ એ ગમે ત્યારે વિડીયોને આપણે એમ કહીએ ને કે આ બનાવવાનું છે ને આમ કરવાનું, ખાલી એક ફેરે સમજાવવાનું એટલે મસ્ત શોર્ટ આપે. એટલે જ કહું છું થોડુંક આમાં ધ્યાન આપો, મસ્ત મારા કરતાં તમે વધારે ફેમસ થઈ જાઓ એમ.
તો ફેમસ છે, મારે તો કઈ નહીં, શાહરુખ ખાન ભેગી બેઠક હોય.
હા, લે, એવી શાહરુખ ખાન ભેગી બેઠક હોય અને બોલો મિત્રો.
આગળ ફોન હતો મોદી કાકાનો.
હા, કઈ હાલે જમવું હોય મોદી કાકા બોલો, જાઓ જમવા.
સારું, હાલો તો મિત્રો જમી લે, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો, સાંજે જવાનું છે ગરબી જોવા.
Okay done.
હાલો ચાલો મિત્રો, તો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે છે રોટલી, પછી છે આ મારું ભાગનું શાક છે એટલું જ, કેમ કે મગનું શાક મને ઓછું ભાવે એટલે મગનું શાક છે, ચટણી છે, ગોળ છે, ભૂંગળા છે અને મરચું અને એનો ફેવરેટ સંભારો અને ગાંઠિયા હતા સવારના થોડાક ભેગા લેતી આવી એટલે. તો ખાવાનું હે શું ગોતો? વાહ, તો ચાલો જમવા માંડીએ. નીંદર કરીને ઉઠી ગયા છે, 3 વાગ્યા છે ને ચા આવી ગઈ છે અને મોજથી ચાની ચુસ્કી લગાડે છે. આપણી ચા રે અહીંયા તો બધા વગર હાલે પણ ચા વગર નો હાલે કા. તો ચાલો ચિયર્સ, ચા પી લઈ, થઈ ગયા પછી.
ગોગાને કોઈ પીપળ આપતું નથી, ગોગો સાનો રહેતો ને.
પીપર નો આપી તો રોવા માંડે. હા,
એક જો ક્યાં બીજો આવી.
પીપર ન આપે તો રોવા માંડે ગગો. દઈ દે.
શું કરો? અનબોક્સિંગ હે? અનબોક્સિંગ. વાહ. This is the WhatsApp liquid. હા હા, બે બે. ઓહો, એક હાથે ચડાવી દીધું. વાહ ભાઈ વાહ. હમ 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 હમ. ઓહો, હેઠું નહીં આવે ને પાછું. એ સબ લિક્વિડ કી રેન્જ. અહીંથી વાહું લિક્વિડ છે. ઘણા બધા અલગ અલગ પ્રકારના પાવડર છે, ઘણા બધા સાબુ છે. આ સાબુ લિક્વિડનો ડિપાર્ટમેન્ટ આખો. આ ડ્રાય ફ્રૂટ્સનો બધો. મિત્રો, અત્યારે છે ને 6:45 જેવું થઈ ગયું છે અને અમીર આપણે કહેતા હતા કે આજે તને સાંજે છે ને પંજાબી ખવડાવવા લઈ જવાની છે, તો મને નથી લાગતું કે પંજાબી ખવડાવવા લઈ જાય. અત્યારે પ્લેન ખવડાવશે એવું લાગે છે. આજે 10 વાળા ગોપાલના પ્લેન પંજાબ પ્લેનમાં બેહાડશે.
પ્લેટમાં તો બેહો.
બોલો, પંજાબી શાકના સપના દઈને પ્લેનથી હલવી લેવાનું હોય એવું છે. આજે સપના પંજાબી શાકના દીધા, મેં બપોરે ખાધું નહીં. બોલો, એક જ રોટલી ખાધી, એક જ. કે હાંજે પરોઠું હું ખાઈ લઈશ દબાવી દબાવીને. આ પ્લેન ખવડાવીને પેટ ભરાવશે અત્યારે. આને શું કરવું મારે? શું કરવાનું તમારું?
કરો.
એ પછી 10 વાર મોટું લઈ લીધું એટલે કે તાર પેટ હરખે જ ભરાઈ જાય. લાવો હવે, એકલા એકલા ખાવા લાવો. હા, પંજાબી તો નહીં ખવડાવો. તો મિત્રો, પ્લેનથી કામ હલાવી લે, પંજાબી તો નહીં ખવડાવે મને લાગે. બપોર મેં એક જ રોટલી ખાધી. આજે પંજાબી ખવડાવશે ને તો બે પરોઠા વધારે ખાઈ લઈશ. ચલો, શેઠ બિલ ચડાવે છે આજે.
સિરિયસ મોડ, એકદમ એકદમ સિરિયસ મોડ. જોયું? આંખનો મટકોય નહીં મારતો.
આમાં આવતું ને પાવર શું છે?
હમણાં POW.
P P O W
Power લખો ને, એન્ટર કરો.
P O W
હા, બસ પાવર આવી છે. વ્હાઇટનર લિક્વિડ નીચે એ રીતે પાવર વ્હાઇટનર. હા, એ 5 પીસ પડ્યા એ.
30 રૂપિયા.
હા, એન્ટર મારો ને. 30 ના કરો ને, 20 કરો. બારકોડ 20 ના નીકળશે, ન 30 ના નીકળશે.
ડિસ્કાઉન્ટ આવે ને?
ડિસ્કાઉન્ટ નહીં, બારકોડ 30 ના નીકળશે.
તો આપણે 20માં વેચીએ ને.
હા, વાંધો નહીં, હાલો.
16 પીસ આવી ને.
તો ચાલો એ કરો. આપણો માલ આવી ગયો છે. જામનગરની ફેમસ લિક્વિડની બ્રાન્ડ એટલે કે મિસિસ પ્રિયા.
100 રૂપિયાના આપણે
હાલો ચાલો બિલ ચડાવી દઈએ ફટાફટ. ગયા છે અને હમીર બારકોડ ચોંટાડે છે.
રાજકોટ મળી જાય.
લિક્વિડ બહુ મસ્ત આવે. આ લિક્વિડ બહુ સારું આવે ને.
પ્રોડક્ટમાં નીકળી.
આપણે ખુરશી બેઠા બેઠા ઓર્ડર કરીએ. હાલો, કા कटिंग का काम चलेगा अभी. कटिंग बॉक्स में कटिंग करो. स्टाइल स्टाइल, हाँ स्टाइल में करेंगे, स्टाइल में. <laughs>